ગુજરાતમાં સચરાચર મેઘમહેર થઈ રહી છે અને કચ્છ જિલ્લામાં પણ ભારી માત્રામાં વરસાદ થયો તેવામાં નદી નાળામાં નવા નીર આવ્યા છે અને તળાવ પણ ઉગની રહ્યા છે. ત્યારે મુન્દ્રા શહેરની જો વાત કરવામાં આવે તો મુન્દ્રા શહેરમાં આવેલ જયરામસર તળાવમાં નવા નીર આવતાની સાથે જ આ તળાવ નવા નીરથી ભરાયું હતું અને તે ઓગની જતા તેના વધામણા કરવામાં આવ્યા હતા. તો મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી દ્વારા આ તળાવને ઓગનાવવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક્ત વિધિ સાથે આ તળાવના ઓવારણા લેવામાં આવ્યા હતા. તો નગર પ્રમુખ જણાવી રહ્યા છે કે જલદેવતા પાસે પ્રાર્થના કરી કે આવી જ રીતે દર વર્ષે વરસાદ થતો રહે અને નદી નાળા ભરાતા રહે, જેના કારણે જનજીવન પણ ખુશાલીમય બની શકે. અને આ ઉપરાંત તેઓ જણાવી રહ્યા છે કે નગરપાલિકા દ્વારા પૂરતી કાળજી રાખવામાં આવી રહી છે અને કોઈ પણ વ્યક્તિ તળાવની નજીક ન જાય. તળાવ એક ફરવાલાયક સ્થળ છે તો તેનો ઉપયોગ તે પ્રકારે જ કરે અને કોઈ પણ વ્યક્તિ નવા આવેલા નીરનો ભોગ ન બને તે માટે નગરપાલિકા ટીમ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. તો તળાવને ઉગનાવતી વેળાએ મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, ધર્મેન્દ્રસિંહ ઝાલા, સંજયભાઈ ઠક્કર, કાનજીભાઈ સોંદ્રા, નિમિતાબેન ભરતભાઈ પાતારિયા, કિશોરસિંહ પરમાર, ડાયાલાલ ગોહિલ, દિલીપભાઈ ગોર, પ્રકાશ ઠક્કર, ભરતભાઈ પાતારિયા, મગનભાઈ ધુઆ, પ્રણવભાઈ જોશી, કનૈયાલાલ ગઢવી, રાજેશ સથવારા તેમજ નગરપાલિકાના કાઉન્સિલર્સ, નગરપાલિકા સ્ટાફ તથા વિવિધ સમાજના આગેવાનો તેમજ મુન્દ્રા શહેરના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો આ અંગે વધુ સાંભળીએ રચનાબેન જોશીના શબ્દોમાં.
નમસ્કાર. આજે સર્વપ્રથમ તો મુન્દ્રાનું હૃદય સમાન એવું જયરામસર તળાવ ઓગનતા આમ તો ઓગણત્રીસ તારીખે જ ઓગની ગયું હતું, પરંતુ જ્યારે સચરાચર ખૂબ વરસાદ વરસી રહ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક પાણી ભરાયા હતા, તો એ બધું ધ્યાને રાખતા આજે જ્યારે હવે જનજીવન એકદમ થાળે પડી રહ્યું છે, ત્યારે આજે જયરામસર તળાવના મુન્દ્રાના સૌ નગરજનો, મુન્દ્રાના સામાજિક આગેવાનો, મુન્દ્રાના રાજકીય આગેવાનો સૌ સાથે મળી અને આજે જયરામસર તળાવના નવા નીરના વધામણા કર્યા છે. ભૂદેવ પાસે રહી સાથે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આજે જલદેવતાનું પૂજન કર્યું છે અને ખૂબ સારામાં સારી રીતે આજે જયરામસર તળાવ જ્યારે આ હૃદય સમાન મુન્દ્રાનું વધાયું છે, ત્યારે આજના દિવસે એ જ પ્રાર્થના કરી છે કે જલદેવતા સર્વેનું કલ્યાણ કરજો, સર્વેની રક્ષા કરજો અને આવું ને આવું મુન્દ્રાની અંદર સારામાં સારું અમારું જે હૃદય સમાન કહી શકીએ બધા મુન્દ્રા બારોઈનું આ એક જયરામસર તળાવ એટલે એક ઐતિહાસિક ક્ષણ છે અમારા બધા જ માટે. ત્યારે ફરી એકવાર મુન્દ્રાના સૌ નગરજનોને જયરામસર તળાવના વધામણાના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ વધામણા, વધાઈ, વધાઈ, વધાઈ. અસ્તુ, ભારત માતા કી. જયરામસર તળાવ અત્યારે ફેઝ વનનું કામ થયું છે. હજી પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા બારોઈ અત્યારે વિકાસના કામોમાં આગળ વધી રહી છે, ત્યારે ફેઝ ટુનું પણ જ્યારે કામ થશે ત્યારે હજી પણ વધુ ડેવલપમેન્ટ થશે. ક્યાંક નાની મોટી આપ કહો છો જે ત્રુટિ હશે એ પણ ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે આ બધા પૂરા કરવામાં આવશે. અને અત્યારે પણ અહીં મુન્દ્રા નગરપાલિકાના એક ભાઈ જે છે, જે સંભાળે છે વ્યવસ્થા, એ અહીંયા જ આખો દિવસ રહે છે અને સર્વેને સાથે રાખી અને બહુ નજીક ન જવા માટે અમે પણ બધાને વિનંતી કરતા હોઈએ છીએ કે દૂરથી જ આ એક મુન્દ્રાની અંદર ખૂબ સારામાં સારું ફરવા માટે પણ એક સ્થળ બન્યું છે, તો આનો સૌ કોઈ સાથે મળી આનંદ માણીએ અને આની સુશોભનની જે હોય એ મુન્દ્રા બારોઈ નગરપાલિકા સાથે સાથે મુન્દ્રા બારોઈના તમામ નગરજનોની પણ એટલી જ જવાબદારી છે. તો આપણે સૌ આપણા આ ઐતિહાસિક જયરામસર તળાવની શોભા જે વધી છે એમાં સૌ સાથે મળી અને ખૂબ હજી પણ આગળ સારામાં સારા પ્રયાસ કરી અને એની સુંદરતાને વધારશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.